શહેરમાં મોટા પ્રમાણમાં ક્યાંય પાણી ભરાયું નથી એનું હું આપને આશ્વાસન આપું છું. ન હોવા છતાંય સીધે સીધા કનેક્શન આપી દીધા.
પહેલાં કોંગ્રેસનો વહીવટ હતો, એ તો ખરાબ હતો જ, પણ જ્યારથી ભાજપની બોડી બેઠી છે તો એ પણ છેલ્લા 10 મહિનાથી કોઈ
મરમ્મત કર્યા અને 600 ડાયાના વ્યાસની પાઇપ નાખી અને સામે પોસ્ટ ઓફિસ તરફ નિકાલ કરી નાખ્યો છે, જેથી કરીને હાલ આપ જઈને ચેક કરી શકો છો, જલારામ સોસાયટીમાં પણ ક્યાંય કોઈ ઘરમાં પાણી ઘૂસે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ નથી.
રાધનપુર શહેરમાં કઈ કઈ જગ્યાએ વરસાદી પાણી ભરાય છે? રાધનપુર શહેરમાં રસ્તાઓ તોડ્યા બાદ કેમ ગટરો નાખવામાં આવે છે અને ગટરો નાખ્યા બાદ કેમ રસ્તાઓ તોડવામાં આવે છે અને આ બધી સમસ્યાનું હલ આપતા નગરપાલિકા ચીફ ઓફિસર જોવા મળ્યા છે. ત્યારે તેમના આ સ્વરો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂ પણ આવી રહી છે, જેવું આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. નગરપાલિકા ચીફ ઓફિસરનું કહેવું છે કે અત્યારે હાલ વરસાદ છે અને ત્રણ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આખા વિસ્તારની તમામ સોસાયટીઓમાં કોઈ જગ્યાએ નથી પાણી અને માત્ર જલારામ સોસાયટીના નાકા ઉપર, એટલે કે શેઠ કેબીનો મુખ્ય જે માર્ગ છે ત્યાં પાણી ભરાયું છે. શીતલ પ્લાઝા એટલે જે પાલનપુર રોડ છે, એ રોડ જે સર્વિસ રોડ આવેલો છે ત્યાં પાણી ભરાયું છે અને મસાલી રોડ ઉપર પાણી ભરાયું છે અને અન્ય જગ્યાએ કોઈ જગ્યાએ પાણી ભરાયું નથી એવું રટણ કરતા ચીફ ઓફિસર જોવા મળે છે. ત્યારે ચીફ ઓફિસર સામે અનેક સવાલો ઊભા થાય છે. તમારી નગરપાલિકામાં અનેક વખત લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ સરકાર દ્વારા ગટર સુવિધા માટે કરવામાં આવી છે અને આ સમસ્યા ઘણા વર્ષોથી છે. આ સમસ્યાનો હલ તમે લાવતા કેમ નથી તે પણ સવાલો છે. ત્યારે આ કબૂલાત કરતા ચીફ ઓફિસરે શું કહ્યું છે એ આ વિડીયોમાં જોઈએ અને જો તમારી આસપાસ, તમારી સોસાયટીમાં અથવા તો અન્ય કોઈ પણ જગ્યાએ આવું પાણી ભર્યું હોય તો આ ચીફ ઓફિસરને રજૂઆત કરો અથવા તો અમારા કોમેન્ટ બોક્સમાં લખો, જેથી આ બાબતે ન્યૂઝ બનાવી શકાય. ત્યારે આ પ્રથમ ચીફ ઓફિસરને સાંભળીએ અને ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
સાહેબ, અત્યારે રાધનપુર શહેરમાં વરસાદનું પાણી ભરાયું છે, તેના કારણે રાધનપુર શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે રાહદારીઓને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. એને લઈને શું કહેશો આપ?
સવારે જ અમે રાઉન્ડ લીધો. સમગ્ર શહેરમાં મોટા પ્રમાણમાં ક્યાંય પાણી ભરાયું નથી એનું હું આપને આશ્વાસન આપું છું. કેબી હાઈસ્કૂલ જોડે, મુખ્ય બજારમાં, મસાલી રોડ પર અને શીતલ શોપિંગ જોડે, આ ત્રણ જગ્યા પર જે પ્રમુખ પાણી ભરાયા છે એનો નિકાલ થઈ ગયેલ છે. અત્યારે વરસાદ બંધ છે અને સ્થળે કોઈ મોટા પ્રમાણમાં પાણી ભરાયેલું હોય અને માર્ગ અવરુદ્ધ થયો હોય એવું મારા ધ્યાનમાં નથી.
પણ સાહેબ, શહેરમાં
તમે રાધનપુર શહેરમાં રહેતા હો અને તમારા વિસ્તારમાં ગટર ઉભરાતી હોય અને અગાઉ પણ આ ગટરનું કામ પૂર્ણ કરી અને રાધનપુર નગરપાલિકાને આ ગટરની જવાબદારી સોંપવામાં આવી હોય તો ચીફ ઓફિસરને તમે પ્રશ્ન કરો કે આવા ખોટા રટણો ન કરો. રાધનપુર વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા અગાઉ ગટરનું કામ કરવામાં આવ્યું હતું, જેમાં રેખદેખ નગરપાલિકાની હતી અને ત્યારબાદ સોંપણી પણ નગરપાલિકાને કરવામાં આવી હતી. ત્યારે આ ચીફ ઓફિસરને કોઈ સમજાવો, આવા ખોટા રટણો ના કરે.
ઘણી એવી જગ્યાઓ છે જે જગ્યાએ ગટરો પણ ઉભરાય છે, જે આપણા નગરપાલિકાના તાબા વિસ્તારમાં પણ આવતી છે.
રાધનપુર નગરપાલિકાની અંદર ભૂગર્ભ ગટર સુધારણાનું કામ જીયુડીસી દ્વારા હાલ કરવામાં આવી રહ્યું છે. નગરપાલિકાએ ભૂગર્ભ ગટરનો હવાલો સંભાળેલ નથી અને ભૂગર્ભ ગટર કાર્યાન્વિત થયેથી નગરપાલિકા એનો હવાલો સંભાળશે. આજની તારીખે નગરપાલિકા દ્વારા ગટરનો હવાલો સંભાળવામાં આવેલ ન હોવા છતાં પણ જ્યાં જ્યાં આપણને ફરિયાદ આવે છે ત્યાં આપણે ભૂગર્ભ ગટરની સમસ્યાનું નિરાકરણ કરાવીએ છીએ. નગરજનોએ કમનસીબે નગરપાલિકાની કોઈપણ જાતની મંજૂરી લીધા સિવાય પોતે ભૂગર્ભ ગટરમાં એસટીપી કાર્યાન્વિત ન હોવા છતાંય સીધે સીધા કનેક્શન્સ આપી દીધેલ છે, જેને કારણે મુસીબતો છે અને એ મુસીબતનો નગરપાલિકા દ્વારા ફરિયાદ આવેથી ત્વરિત નિકાલ કરવામાં આવે છે.
રાધનપુર શહેરમાં અગાઉ કરોડો રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવ્યા હતા, જે ગટરની સુવિધાઓનો લાભ લોકોને મળે એ માટે આપવામાં આવ્યા હતા, પરંતુ આ ભ્રષ્ટ કર્મચારીઓના લીધે અત્યાર સુધી રાધનપુર શહેરીજનોને આ ગટરનો લાભ મળ્યો નથી. કારણ કે રાધનપુર શહેરમાં ઓછો વરસાદ હોય છે તો પણ ગટરો ઉભરાતી નજરે પડે છે. ત્યારે રાધનપુર શહેરના હાલમાં પણ કેટલાક એવા વિસ્તારો છે ત્યાં જે ગટરો છે એ ઉભરાતી જોવા મળે છે અને ગંદકીનો માહોલ પણ સર્જાતો હોય છે. આવી રજૂઆતો નગરપાલિકામાં અનેક વખત મળતી હોય છે. ત્યારે આ બાબતે ચીફ ઓફિસરને પ્રશ્ન કર્યો હતો, ત્યારે ચીફ ઓફિસરનું કહેવું છે કે હાલ જીયુડીસી દ્વારા કામ ગટરનું ચાલુ છે અને તે ગટરનું જે કામ પૂર્ણ થયું નથી તે અગાઉ નગરપાલિકાના શહેરીજનો દ્વારા ગેરકાયદેસર જે જોડાણો છે તેમાં કરી દેવામાં આવ્યા છે ને જેને લઈને આ ગટરો ઉભરાઈ રહી છે અને અત્યાર સુધી આ ગટરની જે વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જે અમોએ તેનો હવાલો સંભાળ્યો નથી. ત્યારે અમારે નગરપાલિકાના ચીફ ઓફિસરને કહેવું છે કે આગળ જે કરોડો રૂપિયા ગ્રાન્ટ સરકાર દ્વારા ગટરના નામે આપવામાં આવી હતી અને અગાઉ પણ તમે આ હવાલો ગટરનો સંભાળ્યો છે, એનું શું? અત્યારે તમે જીયુડીસી ઉપર નાખો છો. ત્યારે આ બાબતે જે ચીફ ઓફિસરે કહ્યું છે એ સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
કે આ રાધનપુર નગરપાલિકા દ્વારા જે કેબીની બાજુમાં જે સીસી રોડ બનાવવામાં આવ્યો છે, એ એક બાજુ સાહેબ સીસી રોડ કામ પૂર્ણ થયું છે. કામ પૂર્ણ થયા બાદ આ ગટર લાઈન નાખવાની ક્યાંક કામગીરી ચાલુ કરવામાં આવી હતી.
રાધનપુર નગરપાલિકા દ્વારા તમે આપ જે પ્રશ્ન કરો છો કે જે રોડ બનાવવામાં આવ્યો એમાં ગટર લાઈન ન કહેવાય, એના માટેનો સાચો શબ્દ છે નાળું. વરસાદી પાણીનું નાળું નાખ્યું. એટલે તમે તમારી જાતને કરેક્ટ કરી લો, ગટર લાઈન આખી અલગ વસ્તુ છે. જલારામ સોસાયટી જે છે એ મુખ્ય રસ્તા કરતાં એનું લેવલ નીચું હોવાના કારણે જલારામ સોસાયટીના રહીશોની એવી માંગણી હતી કે તમે આ પ્રમાણે નાળું નાખો. સોસાયટીમાં બે ત્રણ અલગ અલગ જૂથોના કારણે નગરપાલિકા છે એ કામગીરી ન કરી શકી. ત્યાર પછી નગરપાલિકાએ ખૂબ સારી કામગીરી કરી, બધા જૂથોને સંમત કર્યા અને 600 ડાયાના વ્યાસની પાઇપ નાખી અને સામે પોસ્ટ ઓફિસ તરફ નિકાલ કરી નાખ્યો છે, જેથી કરીને હાલ આપ જઈને ચેક કરી શકો છો, જલારામ સોસાયટીમાં પણ ક્યાંય કોઈ ઘરમાં પાણી ઘૂસે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ નથી.
આપનું નામ સાહેબ?
કલ્પેશ ભટ્ટ, ધાનેરા, બનાસકાંઠા.
હોદ્દો સાહેબ?
જી બોલો. મુખ્ય અધિકારી, રાધનપુર નગરપાલિકા.
આપનો હોદ્દો?
અગાઉના વિડીયોમાં જોયું કે ચીફ ઓફિસરનું કહેવું છે કે જે શેઠ કેબી હાઈસ્કૂલ છે ત્યાં પાણી ભરાય છે. શીતલ જે કોમ્પ્લેક્સ છે, જે રાધનપુર જે પાલનપુર રોડ ઉપર આવેલું છે ત્યાં પણ પાણી ભરાય છે. ત્રીજા નંબરમાં મસાલી રોડ ઉપર પાણી ભરાય છે અને હવે તેમનું રટણ છે કે જલારામ સોસાયટી એટલે કે શેઠ કેબીની બાજુમાં આવેલ આ સોસાયટી છે, મુખ્ય માર્ગ ઉપર આ સોસાયટી છે અને ત્યાં ગટર નાખવામાં આવી છે, છતાં પણ તેમનું અગાઉ કહેવું હતું કે પાણી ભરાય છે, ત્યારે આ વિડીયોમાં કહેવું છે કે આ ગટર નાખવાના કારણે આ ગટરની પાણીનો નિકાલ થઈ જાય છે. અરે ચીફ ઓફિસર, તમને અમારો સીધો સવાલ છે કે તમે બોલતા પહેલા વિચાર કરો. એક બાજુ તમે એવું કહી રહ્યા છો કે રાધનપુરની આ શેઠ કેબીની બાજુમાં પાણી ભરાય છે, બીજી તરફ આ વિડીયોમાં તમારું કહેવું છે કે પાણીનો નિકાલ થઈ જાય છે. રાધનપુર ચીફ ઓફિસરનું એવું પણ કહેવું છે કે જલારામ સોસાયટી નીચી છે અને આ નીચાણવાળો ભાગ હોય ત્રણ જૂથો દ્વારા રાધનપુર નગરપાલિકાને કામ કરવા દેવામાં આવ્યું નથી અને આ જૂથોને સમજાવ્યા બાદ હવે કામગીરી શરૂ કરી છે અને આ કામગીરી શરૂ કર્યા બાદ આ મોટા ડાયા પાઇપ નાખ્યા છે અને ત્યારબાદ રોડ કર્યો છે. અરે સાહેબ, રાધનપુર શહેરમાં શહેરીજનોને ખબર છે, પ્રથમ તમે નાડું નાખો છો, પછી રોડ બનાવો છો, પાછું નાડું હોય છે, રોડ હોય છે, નાડું હોય છે, રોડ હોય છે. આવી પ્રક્રિયા, આવી તમારી પદ્ધતિ ઘણા સમયથી લોકો જાણે છે. રાધનપુર શહેરમાં સરકારના આ કરોડો રૂપિયા તમે આ રીતે વેસ્ટ કરો છો, આ બધું શહેરીજનોને ખબર છે. અત્યારે હાલે રાધનપુર શહેરમાં અનેક જગ્યાએ ખાડાઓ છે, માત્ર પોસ્ટ ઓફિસની બાજુમાં જ થોડો જ રોડ બનાવીને તમે મૂકી દીધો છે. રાધનપુર શહેરમાં હાલ તમે રોડ બનાવો છો અને શું તમે હવે પાછો ફરીથી આ રોડ નહીં તોડો એવું તમે શું કહેવા માંગો છો? અરે, તમારા ઉપર ભરોસો નથી પ્રજાને, કારણ કે તમારું કામ જ રોડ તોડવાનું અને ગટર નાખવાનું છે. એક વખત રોડ તોડો, બીજી વખત ગટર નાખો, આવું કામ છે. અને તમે બોલવામાં તો બહુ જ માહિર છો, પરંતુ આ સરકારના પૈસા આવે છે, આ પ્રજાના જે ટેક્સનો પૈસો છે, એટલે પૈસો વાપરતા પહેલા વિચાર કરો અને તમારા ખીચા ભરવાનું ધ્યાન ઓછું રાખો, કારણ કે ખીચા ના ભરાતા હોય તો તમે એક વખત રોડ બનાવ્યા પછી ફરીથી એ તોડવાની બાબત જ ના આવે. એક વખત ગટર નાખ્યા પછી એ ગટર ઉભરાય કેમ? અને તમારું એવું કહેવું છે કે હજી સુધી ગટરની જવાબદારી અમને સોંપી નથી. અજય સાહેબ, તમારા વિસ્તારમાં અગાઉ પણ કરોડો રૂપિયાના ખર્ચે ગટરની સુવિધાઓ કરવામાં આવી. આ નગરપાલિકા ચીફ ઓફિસરને અમારે સીધો સવાલ કરવો છે કે તમારા વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ તરફથી એક ગટર સુવિધા મંજૂર કરવામાં આવી હતી અને એમાં કરોડો રૂપિયા ખર્ચ પણ કરવામાં આવ્યા છે. અગાઉ લોકોના કનેક્શનો પણ આપવામાં આવ્યા હતા, છતાં પણ એ વિસ્તારમાં જઈને તમે જુઓ, એ વિસ્તારમાં પણ ગટરો ઉભરાઈ રહી છે. આવી રજૂઆતો તમારી નગરપાલિકામાં આવી છે અને છતાં પણ તમે એવું રટણ કરો છો કે અત્યાર સુધી આ ગટરનો હવાલો અમને મળ્યો નથી.
નામ છે અને રાધનપુર બજારમાં શું પરિસ્થિતિ છે?
મારું નામ ઠક્કર કિરીટકુમાર ભુદરલાલ છે. મારા ભાઈની અહીંયા કને જલારામ સિઝનેબલની દુકાન આવેલી છે, જે છેલ્લા 40 વર્ષથી દુકાન ચલાવે છે. રાધનપુરની અંદર જ્યારથી વર્ષોથી, આજથી નહીં પણ 30 વર્ષથી છેલ્લા પાણીના નિકાલની કોઈ સમસ્યા દૂર થઈ નથી. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે લોકો ત્રાહિમામ પોકારતા હોય છે. અત્યારે હાલ વરસાદ ચાલુ છે, 2 ઇંચ કે 3 ઇંચ વરસાદ આવે તો લોકોના દુકાનની અંદર પાણી ભરાઈ જાય છે. લોકોને 5-5 ફૂટ પાણી ના આવે દુકાનમાં, એટલા માટે પાળીઓ કરવી પડે છે. સાધનોવાળા લોકો પરેશાન થાય છે. કેડસમા પાણી ભરાઈ જાય, લોકોનો અવરો જવરો બંધ થઈ જાય, દુકાનની અંદર કોઈ પણ જાતની ગરાગી કે વેપારી પરેશાન થઈ જાય, નથી બજારમાં કોઈ ગરાગી જોવા મળતી. છેલ્લા 3 મહિનાથી આ પરિસ્થિતિ છે. રાધનપુરની અંદર પહેલાં કોંગ્રેસનો વહીવટ હતો, એ તો ખરાબ હતો જ, પણ જ્યારથી ભાજપની બોડી બેઠી છે તો એ પણ છેલ્લા 10 મહિનાથી કોઈ પણ જાતનું કાર્ય થયું નથી. વેપારીઓ વારંવાર રજૂઆત કરવા છતાંય આજ દિન સુધી પાણીના નિકાલનો કોઈ પ્રશ્ન થયો નથી. પાણીનો પ્રશ્નનો નિકાલ થાય એવી અમારા દરેક વેપારીઓની રજૂઆત છે.
શહેરીજનોના વિકાસ માટે પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે કામ કરો. માત્ર ને માત્ર વિડીયોમાં ખોટા રટણો કરવાથી રાધનપુર શહેરનો વિકાસ થવાનો નથી. અને જો તમે ભ્રષ્ટ કર્મચારી ના હોય અને તમારામાં ઈમાનદારી અને રાધનપુર શહેરીજનોના લાભમાં જો કામ કરતા હોય તો અત્યારે હાલ જીયુડીસી દ્વારા જે કામ કરવામાં આવી રહ્યું છે તે કામમાં ફરીથી આ ગટરનો ઉભરાવો નહીં થાય તેવું કામ કરાવશો અને રાધનપુર શહેરના જે રોડો છે એ ફરીથી નહીં તોડાવો, ગટરો ફરીથી નહીં નખાવો, ત્યારે રાધનપુર શહેરીજનોને આવનાર સમયમાં પણ ખબર પડશે તમે અત્યારનું રટણ કેવું છે અને તમે કેવા છો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.